ખેલ મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત બોડેલી ખાતે તાલુકા સ્તરની રસ્સાખેંચ સ્પર્ધા યોજાઈ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં ખેલ મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત તાલુકા કક્ષાની રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન બોડેલી સ્થિત ખત્રી વિદ્યાલય મુકામે આયોજિત થયું હતું. આ સ્પર્ધામાં બોડેલી તાલુકાના કુલ છ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાના પરિણામ અનુસાર અંડર સત્તર ભાઈઓએ વિભાગ અને ઓપન વિભાગમાં ખત્રી વિદ્યાલયની ટીમ વિજેતા રહી હતી, જ્યારે અંડર સત્તર બહેનોમાં જીએચ જીએલઆર એસ શાળા વડતલાવની ટીમે વિજેતા બની હતી. વિજેતા ટીમે હવે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં બોડેલી તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. આ અવસરે શાળાના આચાર્ય શ્રી યુવાઈ ટપલાએ વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પણ આપી હતી. સ્પર્ધાનું સફળ સંચાલન રમતગમત શિક્ષક શ્રી એમ એમ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.